કોઈપણ પ્રદેશની ઓળખમાં તેનો પરંપરાગત પોશાક મહત્વનું પરિબળ હોય છે અને છેલ્લા ઘણા સમયથી પશ્ચિમી સંસ્કૃતિના આંધળા અનુકરણને પગલે મહિલાઓ પરંપરાગત પોશાક સાડીને બદલે વેસ્ટર્ન પોશાક તરફ વધારે આકર્ષાય છે. ત્યારે મહિલાઓ ફરી સાડી તરફ આકર્ષાય તે માટે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે સાડીથોનનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય પોશાક સાડીમાં સજ્જ આ મહિલાઓ લોકોનું ધ્યાન પોતાની તરફ આકર્ષી રહી છે. ડીસા ખાતે ભારતીય પારંપરિક પોશાક સાડીને પ્રોત્સાહન આપવા માટે ખાસ સાડીથોનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ડીસાના દરેક સમાજની મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો. તેઓ મુખ્ય માર્ગો પર સાડી પહેરીને વોક કરતી જોવા મળી. આ કાર્યક્રમના આયોજકે સાડી ડેના મહત્વ પર પોતાના વિચારો રજૂ કર્યા.
એવી જ રીતે સ્ત્રી સમાજ ડીસા દ્વારા આ સારી વોકથોન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે કે જેમાં અમે ભારતીય પોશાક સાડીને સ્થાન આપવા માંગીએ છીએ અને એ ખૂબ જ વર્ષો જૂનો પોશાક છે અને લોકોનામાં અમે એની જાગૃતતા લાવવા માંગીએ છીએ.
ડીસાના સ્ત્રી સમાજની આ બહેનોએ પહેરેલી વિવિધ કલર્સની, વિવિધ ડિઝાઇનની, વિવિધ પ્રકારની સાડીઓએ લોકોમાં આકર્ષણ ઊભું કર્યું. પારંપરિક સાડી પરિધાનમાં તૈયાર થયેલી આ મહિલાઓએ બૂટ પહેરીને વોકાથોન કર્યું.
આપણે યુનિટી એન્ડ ડાયવર્સિટી વચ્ચેની જો વાત કરીએ, એ સૂત્રની વાત કરીએ તો આપણા દેશમાં કેટલા રાજ્યો છે, કેટલી કમ્યુનિટીઝ છે, કેટલી પરંપરાઓ છે અને કેટલી સાંસ્કૃતિક પરંપરાઓ છે, કેટલી સંસ્કૃતિઓ છે. અલગ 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 લોકો પોતપોતાના રિવાજ અલગ રીતે નિભાવે છે, પણ તેમ છતાં સાડી એક એવો પરિધાન છે કે બધા જ કોમ્યુનિટીઝમાં, બધા જ કલ્ચરમાં એને આવકાર્ય છે. વિદેશોમાં પણ એની આવકાર્ય છે અને વિદેશોના લોકો તો ખાસ કરીને જ્યારે આવે ત્યારે સાડી પહેરવાનું એ ચૂકતા નથી. સાડીનું ફેબ્રિક ગમે તે હોય, ટેક્સચર ગમે તે હોય, એનું વનાણ ગમે તેવું હોય, તેમ છતાં એની સાથે એક ક્રાફ્ટ્સમેનશીપ, એક સ્કિલ, બનાવનારની સ્કિલ એની સાથે સંકળાયેલી રહે છે. એક સાથે એની પ્રતિભા એની સાથે સંકળાયેલી રહે છે અને સાડી પહેરવાથી વધુનો આત્મવિશ્વાસ.
સ્ત્રી સમાજ ડીસા દ્વારા યોજાયેલ આ ચોથી સાડી વોકાથોન છે. ભારતીય પોશાક સાડી અને મહિલાઓમાં જાગૃતિ લાવવા માટે સૌપ્રથમ કાર્યક્રમ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યોજવામાં આવ્યો હતો. કેમેરામેન રતન સોલંકી સાથે હરેશ ઠાકુર, praveg TV, Banaskantha.
તો કર્ણાટકમાં શિક્ષણના ભારણને ઘટાડવા માટે ઘણા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે કર્ણાટકમાં શાળાઓમાં સ્કૂલ બેગ હળવા કરવાની પહેલ કરવામાં આવી અને પાઠ્યપુસ્તકોને બે ભાગમાં વહેંચવાની યોજના બનાવવામાં આવી છે, જેથી બાળકોમાં ભણતરનું ભારણ ઘટાડી શકાય.
કર્ણાટકની શાળાઓમાં ભણતા બાળકો માટે એક સારા સમાચાર આવ્યા છે. રાજ્ય સરકાર આગામી શૈક્ષણિક સત્રથી પાઠ્યપુસ્તકોને બે ભાગમાં વિભાજિત કરીને તેના ભારણને ઘટાડવાની યોજના બનાવી રહ્યું છે. પરિણામે વિદ્યાર્થીઓ ફક્ત તે જ પુસ્તકો શાળાએ લઈ જશે જેમાં અર્ધ વર્ષ માટે તૈયાર કરાયેલ ચોક્કસ અભ્યાસક્રમ મુજબ પ્રકરણો રાખવામાં આવ્યા હોય. આ રીતે વિદ્યાર્થીઓની પીઠ પરનો સ્કૂલ બેગનો બોજ ઓછો થશે. રાજ્યના શિક્ષણ પ્રધાન મધુ બંગરપ્પાના જણાવ્યા અનુસાર સ્કૂલના બાળકોની સ્કૂલ બેગનો બોજ ઘટાડવાનો વિચાર તેમને એક વિડીયો જોઈને આવ્યો હતો. બંગરપ્પાના જણાવ્યા અનુસાર આ વિડીયોમાં બાળક તેની ભારે સ્કૂલ બેગને કારણે નીચે પડતો જોવા મળી રહ્યો છે.
I did this idea because one of the parents had sent me a video where a small child was carrying a bag. When I came in and took over as education minister. So the child lifts and falls back. Okay, this is on the footpath. But if that same child falls somewhere onto the main road, and if they are our children, it is something, we have to take safety measures.
School બેગને હળવી કરવાની આ પહેલ માત્ર વિદ્યાર્થીઓ માટે જ નહીં, પરંતુ તેમના માતા પિતા માટે પણ મોટી રાહત સાબિત થશે. વાલીઓ લાંબા સમયથી શાળાઓને આ પગલું ભરવા માટે સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા.
दो बुक की वजह से जो है ना, जो लगेज कम होएगा, एक ही बुक में, एक या दो बुक में जो देंगे तो वेरी गुड मैं बोलूँगा। बच्चों का वेट भी हेल्दी रहेगा और इसके अंदर जो ऑर्डर पास हुआ है बिल्कुल गुड एक्सेलेंट पास हुआ किया है, इस पर हम लोग अग्री हैं।
थोड़ा अच्छा है। छोटा छोटा बच्चे के लिए एक ही बार पूरा बुक लाने के लिए मुश्किल होता है। वो उसको किसी का दिन कौन सा बुक चाहिए वो बुक लेके आए तो उसको बहुत अच्छा है। वो थोड़ा रोटेशन अच्छा किया तो बहुत अच्छा है, उसको थोड़ा अच्छा भी होता है, बैक साइड पेन अच्छा होता है उसलिए।
કર્ણાટક સરકારના આ પગલાંથી વિદ્યાર્થીઓને સંપૂર્ણ પાઠ્યપુસ્તકોને બદલે માત્ર બે પાઠ્યપુસ્તકો મળશે. તે શૈક્ષણિક સત્ર 2024-25થી 1થી 10 સુધીના તમામ વર્ગો માટે લાગુ કરવામાં આવશે.
તો મુંબઈમાં 12મું ધોરણ પાસ ઓટો ડ્રાઈવર અભ્યાસ ઓછો હોવા છતાં માર્કેટ એક્સપર્ટ બન્યો છે. મુંબઈમાં રહેતા 24 વર્ષીય વિશાલ પાઇકાવરાવે youtube પર વિડીયો જોઈને શેરબજારમાં વેપાર કરવાનું શીખ્યા અને હવે માર્કેટ એક્સપર્ટ બન્યા છે. આવો જાણીએ એ માર્કેટ એક્સપર્ટ વિશે.
મુંબઈમાં રહેતા 24 વર્ષીય વિશાલ પાયકારવ ઓટો રિક્ષા ચલાવે છે, તેમજ શેરબજારમાં બિઝનેસ પણ કરે છે. મોટાભાગના લોકો જેઓ તેમના સપના સાથે માયાનગરી આવે છે, તેવી જ રીતે વિશાલ પણ કંઈક મોટું કરવા માંગતો હતો, પરંતુ કેટલીક જવાબદારીઓને કારણે તે 12માથી આગળ અભ્યાસ કરી શક્યો નહીં.
પરિવારની જવાબદારીના કારણે તેણે અભ્યાસ છોડીને કામની શોધમાં જવું પડ્યું.
मैं पहले से ही ट्रेड करता था, तो जब मैं जॉब करता था तब ट्रेडिंग के लिए टाइम नहीं दे पाता था। तो मुझे लगा यार अभी फुल टाइम ट्रेडिंग करना चाहिए। जब मैं फुल टाइम ट्रेडिंग करने लगा तो मुझे मालूम पड़ा कि हाँ, एक दूसरा भी सोर्स ऑफ इनकम होना चाहिए। ट्रेडिंग पे अगर आप स्टार्टिंग में करोगे ना तो साल मतलब 3 साल या 4 साल ये मत सोचो कि मुझे पैसे आएंगे। एक दूसरा भी अर्निंग सोर्स होना चाहिए कि हाँ मुझे वहाँ से पैसे आए। तो वही सोच के मैंने ऑटो चलाने लग गया।
વિશાલ કહે છે કે તેણે YouTube video જોઈને નાના પાયે ટ્રેડિંગમાં પોતાનો હાથ અજમાવીને શેરબજારમાં વેપાર કરવાનું શીખ્યો.
मैंने कुछ 2019 से स्टार्ट किया था स्टॉक मार्केट के बारे में जानने के लिए, मतलब तब मुझे मालूम पड़ा कि हाँ स्टॉक मार्केट जैसी एक प्लेटफॉर्म होता है वहाँ पे, कि वहाँ पे बहुत सारा पैसा मतलब बनाया जा सकता है। तो बस मैंने वहाँ से स्टार्ट किया, वहाँ से मतलब एक बेसिक मैंने सीखना शुरू किया वहाँ से कि स्टॉक मार्केट होता क्या है, कि शेयर्स को कैसे बाय किया जाए या कैसे ख़रीदा जाए। वो सब चीज़ें मैंने सीखते सीखते मतलब लॉन्ग टर्म के लिए स्टॉक को रखा जाता है। बहुत सी बेसिक से लेके एडवांस तक मैंने पहले सीखा।
હવે વિશાલ શેરબજારમાં નિષ્ણાત બની ગયો છે. તે શેરબજાર માટે સલાહ પણ આપે છે અને તેની ઓટોમાં બેઠેલા લોકો સાથે સારી વાતચીત પણ કરે છે.
मोस्ट ऑफ लोगों को ना ट्रेडिंग के बारे में मालूम ही नहीं होता, तो जो पैसेंजर बैठा खाली उसको उसकी जगह पे जाना होता है, उसको चार्ट पे अगर नज़र जाती तो पूछता नहीं है। लेकिन जिन लोगों को ना ट्रेडिंग के बारे में मालूम है, स्टॉक मार्केट के बारे में मालूम, उन लोग पूछते हैं भैया आपने ये चार्ट के पोस्टर्स वगैरह क्यों लगा के रखे। तो मैं उनको बताता कि मैं ट्रेडिंग करता हूँ और ये ऑटो ही मेरा सेटअप है। तो बहुत शौक हो जाते हैं कि आप ये सब ना कैसा कर रहे हो, मतलब आपको इतना मालूम कैसे है। तो मैंने उनको बताता हूँ कि मैंने बहुत सा टाइम दिया, मतलब बहुत सालों से कर रहा हूँ तो मुझे मालूम है।
વિશાલ ભવિષ્યમાં પણ ઓટો રિક્ષા ચલાવવાનું ચાલુ રાખવા માંગે છે. તેમનું માનવું છે કે આનાથી તેમને દરરોજ નવા લોકોને મળવાની અને તેમની વાર્તાઓથી પ્રેરિત થવાની તક મળે છે.
તો અમદાવાદ ખાતે કાંકરિયા કાર્નિવલ આગામી 25 ડિસેમ્બરથી શરૂ થઈ રહ્યો છે અને આ વર્ષે પણ અલગ અલગ થીમ અને મ્યુઝિક સાથે લોકોને મનોરંજન પૂરું પાડવામાં આવશે. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે પ્રથમ દિવસે મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ પણ કરવામાં આવશે.
અમદાવાદમાં પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવે છે. વર્ષ 2008થી આ કાર્નિવલનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ કાર્નિવલમાં લાખોની સંખ્યામાં લોકો 5 દિવસ સુધી અલગ અલગ કાર્યક્રમોની મજા માણતા હોય છે. આ વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાર્નિવલના પ્રથમ દિવસે વસુધૈવ કુટુંબકમ, એક ધરતી એક પરિવાર એક ભવિષ્ય થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવશે, જેમાં યુનેસ્કો દ્વારા સન્માનિત ગુજરાતના હેરિટેજ ગરબા, રાજસ્થાનનું ઘુમ્મર નૃત્ય, પંજાબના ભાંગડા, આસામનું બિહુ નૃત્ય, મહારાષ્ટ્રની લાવણી, ક્લાસિકલ તેમજ અન્ય ડાન્સ ફોર્મ પણ રજૂ કરવામાં આવશે.
અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ છે, જેને આપણે સૌએ સુશાસન દિવસ તરીકે ઉજવીએ છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રતિવર્ષ ભારતના સૌ પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના આભૂષણ સમા કાંકરિયા તળાવ ખાતે ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિની અસ્મિતા અને કાંકરિયા તળાવનું વાતાવરણ જીવંત રાખવા તળાવની ફરતે સને 2008થી 25થી 31 ડિસેમ્બર દરમિયાન સાંસ્કૃતિક લોકકલા સહિતના વિવિધ કાર્યક્રમો સાથે કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવે છે.
કાંકરિયા કાર્નિવલ દરમિયાન વિખ્યાત કલાકારો દ્વારા લોક ડાયરો, સૂફી ગઝલ, લોકગીત સંગીત, હાસ્ય દરબાર સહિતના વૈવિધ્યસભર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવશે. નગરજનો કાંકરિયા કાર્નિવલ 2023 દરમિયાન કાંકરિયા પરિસરમાં આવેલ વિવિધ આકર્ષણો જેવા કે કિડ સિટી, ટોય ટ્રેન, પ્રાણી સંગ્રહાલય, નોક્ટર્નલ ઝૂ, બાલવાટિકા, બટરફ્લાય ગાર્ડન, નગીનાવાડી, musical fountain, horror house, gaming zone, fun zone, planetarium, adventure tree walk, floating restaurant, fish એક્વેરિયમની મજા માણી શકશે. કાંકરિયા કાર્નિવલ 2023ના સમાપન દિવસે Vibrant Colours of India theme આધારિત કાર્યક્રમ હેઠળ ભારતના જુદા જુદા રાજ્યોના વિવિધ ડાન્સ ફોર્મ મારફતે વિવિધતામાં એકતા દર્શન કરાવવામાં આવશે. સુરક્ષાની દ્રષ્ટિએ પણ કાંકરિયા કાર્નિવલમાં ખાસ વ્યવસ્થા અને સીસીટીવી અને પોલીસનો ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવશે.
જે નામાંકિત કલાકારો છે, એ નામાંકિત કલાકારોની અંદર જોઈએ તો ખાસ કરીને કીર્તિદાન ગઢવી, પાર્થ ઓઝા, દિવ્યા ચૌધરી, અરુણદેવ યાદવ, મિરાંદે શાહ, બંકિમ પાઠક, શાહબુદ્દીન રાઠોડ, જીતેન્દ્રભાઈ દ્વારકાવાળા, સુખદેવ ધામલિયા જેવા નામાંકિત કલાકારો હશે. એ ઉપરાંત પણ અન્ય પણ કલાકારો આમાં હશે. વખતે કાંકરિયા પરિસરના અંદર વીમો પણ લેવામાં આવે છે, જે 10 કરોડનો વીમો પણ લેવામાં આવે છે.
25થી 31 ડિસેમ્બર દરમિયાન મુલાકાતીઓને વિનામૂલ્યે કાર્નિવલમાં પ્રવેશ આપવામાં આવશે. તેમજ મુખ્યમંત્રીના હસ્તે એએમસી દ્વારા શહેરના સર્વાંગી વિકાસ માટે હાથ ધરવામાં આવેલ અંદાજિત 154 કરોડથી પણ વધુના વિવિધ પ્રજાલક્ષી વિકાસ પ્રકલ્પોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. કેમેરામેન શ્રેયસ વસાવા સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
અયોધ્યામાં રામ જન્મભૂમિ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે મહારાષ્ટ્રના પુણેમાં અયોધ્યામાં શ્રીરામલલ્લાની પ્રતિમાની વેશભૂષા માટે કપડાં તૈયાર કરવામાં આવી રહ્યા છે. શ્રીરામની મૂર્તિ માટે પવિત્ર કપડાં વણવા માટે હજારો લોકો પુણેમાં કતારમાં જોડાયા છે.
અયોધ્યામાં રામ જન્મભૂમિ મંદિરમાં શ્રીરામની મૂર્તિ માટે પવિત્ર પોશાક તૈયાર કરવા માટે હજારો લોકો પુણેમાં કતારમાં જોડાયા છે. આ લોકો દો ધાગે શ્રી રામ કે લીએ પહેલના ભાગરૂપે જોડાયા છે. આ 13 દિવસીય અભિયાનનું નેતૃત્વ અયોધ્યાના શ્રી રામ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ અને પુણેના Heritage and Weaving Revival Charitable Trust દ્વારા કરવામાં આવી રહ્યું છે.
राम नाम वस्त्र पे लिखा जा रहा है यहाँ और बहुत ही पवित्र वातावरण है यहाँ और हमें बहुत खुशी और आनंद है कि भगवान राम के प्रति हम कुछ कर सकते हैं। उनके वस्त्र में दो धागे का बुन रहे हैं, वह इसी में हमारा सब भक्ति भाव से अर्पण है।
राम जन्मभूमि के लिए जितना संघर्ष हुआ है, लेकिन वहाँ जाने के लिए किसी इतने लोगों को वहाँ नहीं जा सकते, इसलिए उन्होंने दो धागे राम के लिए वस्त्र अर्पण करना है, तो सबकी तरफ से दो दो धागे बुन के हम हमारा वस्त्र वहाँ अर्पण करने वाले हैं और ये हमारे बुनकरों का बहुत सौभाग्य है।
આ પહેલનો ઉદ્દેશ માત્ર ભગવાન રામની મૂર્તિ માટે પવિત્ર પોશાક તૈયાર કરવાનો નથી, પરંતુ વણાટકામની પરંપરાગત કળાને પ્રોત્સાહન આપવા માટે પણ એક પ્લેટફોર્મ તરીકે સેવા આપવાનો છે.
मेरे हैंडलूम के बुनकरों को सम्मान मिले और उनको जिस तरह से अपेक्षित धन है वो धनराशि उनको मिले, इसको सामने रखते हुए ये कार्यक्रम मैं पिछले कई सालों से कर रही हूँ। हमने 2019 जनवरी में नरेंद्र मोदी जी के लिए एक अभियान ऐसा किया था, दो धागे देश के लिए, तो उसमें भी 12,000 लोग 4-5 दिन में सम्मिल आए थे एक साथ। तो तभी तय किया था मैंने कि भगवान राम का मंदिर जब बनेगा तब भगवान राम के लिए वस्त्र हम बुनेंगे।
અહીંના આયોજકોના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં 8 લાખથી વધુ લોકો આ પવિત્ર પોશાક તૈયાર કરવામાં જોડાયા છે.
This is really a very nice initiative which has been taken up, and I really feel blessed to have contributed in some way. I'll be definitely going to Ayodhya for Ram Lala's darshan, but this has given me a happiness in contributing in little bit of way.
બંને ટ્રસ્ટો દ્વારા એ વાત પર ભાર મૂકવામાં આવે છે કે સમાજના તમામ વર્ગના લોકોએ આ અભિયાનમાં જોડાવવું જોઈએ. રેશમ અને ચાંદીના દોરાથી વણાયેલા પોશાક ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દ્વારા શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટને સોંપવામાં આવશે.
તો સિલચરમાં આસામ યુનિવર્સિટીના પ્રોફેસરે એક દાવો કર્યો છે. તેમણે જણાવ્યું કે તેમની આગેવાની હેઠળની તેમની ટીમે સંશોધનમાં આસામ મિઝોરમ સરહદ નજીક હિન્દુ અને બૌદ્ધ પ્રભાવિત શિલ્પો શોધવાનો દાવો કર્યો છે.
સિલચરમાં આસામ યુનિવર્સિટીના પ્રોફેસર ગણેશ નંદી અને તેમની સંશોધન ટીમ આસામ મિઝોરમ સરહદ નજીક હિન્દુ અને બૌદ્ધ પ્રભાવિત શિલ્પો શોધવાનો દાવો કર્યો છે. તેઓ આસામના હૈલાકાંડી જિલ્લામાં જંગલોમાંથી પસાર થઈને આસામ મિઝોરમ રાજ્યની સરહદ પાર કરીને મિઝોરમના મામિત જિલ્લાના કોલાલિયન ગામ સુધી ગયા કે જ્યાં આ શોધ થઈ હતી.
हमारे पास रिसेंटली एक फ़ोटोग्राफ आया था, तो उसमें देखा था कि एक आइडल स्टोन स्कल्पचर जो पार्वती के हिसाब से वो लोकल रियांग पीपल पूजा करते हैं, वो सालों से पूजा करते हैं। लेकिन ये फोटोग्राफ देखते ही मेरा दिमाग में ये आया कि बराक वैली में अभी तक स्टोन कार्विंग का कोई ट्रेडिशन बना नहीं है, तो फिर इतना घना जंगल में कैसे आया एक ऐसा स्कल्पचर।
આ શિલ્પો લગભગ 1500 વર્ષ જૂના હોવાનું માનવામાં આવે છે, જેમાં 7મી અને 9મી સદીની વચ્ચે બનાવવામાં આવેલ હોવાનું માનવામાં આવે છે.
साउथ हाइलाकांदी में जो स्कल्पचर हम लोगों को मिला, ये अगर मान लीजिए 8-9 सेंचुरी का होता है, तो इस स्टैंडर्ड का स्कल्पचर अगर होगा तो इस स्टैंडर्ड का स्कल्पचर करने के लिए मिनिमम 500 इयर्स का तो एक इनहेबिटेंट वहाँ पर और मतलब स्टैंडर्ड सिविलाइजेशन रहना चाहिए। और इससे पता चलता है प्लेन्स और हिल एरिया में इस जोन में मोर देन 1500 इयर्स का सिविलाइजेशन, वो भी स्टैंडर्ड सिविलाइजेशन था।
જો કે કોલાલિયનમાં પથ્થર દ્વારા કરાયેલ કારીગરી તે સમયગાળા દરમિયાન બનાવવામાં આવી હતી કે કેમ તેના કોઈ પુરાવા નથી. પ્રોફેસર નંદીએ જણાવ્યું કે તેમણે તૂટેલી મૂર્તિઓના ચિત્રો લીધા અને તેમના વધુ સંશોધનમાં તેમને જાણવા મળ્યું કે આભૂષણો પોલ અને ગુપ્ત સમયગાળા દરમિયાન બનેલા પથ્થરની કારીગરી સાથે સમાનતા ધરાવે છે.
શિયાળાના ઋતુની શરૂઆતની સાથે જ વારાણસીમાં ખાસ મીઠાઈ મલાઈઓની માંગ નોંધપાત્ર રીતે વધી જાય છે. ખાંડ, કેસર, પિસ્તા, ડ્રાયફ્રૂટ અને ઇલાયચી મિક્સ કરીને સ્વીટ તૈયાર કરવામાં આવે છે. લોકો મીઠાઈની મજા માણતા જોવા મળે છે. શિયાળાના ઋતુની શરૂઆત અને સાથે જ વારાણસીમાં ખાસ મલઈઓની માંગ નોંધપાત્ર રીતે વધી જાય છે. ખાસ વાત છે કે નવેમ્બરથી ફેબ્રુઆરી સુધીના ઠંડા વાતાવરણમાં જ મલઈઓની મજા માણી શકાય છે. ખાંડ, કેસર, પિસ્તા, ડ્રાયફ્રૂટ અને ઇલાયચી મિક્સ કરીને આ સ્વીટ તૈયાર કરવામાં આવે છે અને તેને માટીના ગ્લાસમાં પીરસવામાં આવે છે.
ये ज़्यादा समय से बनी आई है और उन्हीं लोग हम लोगों को सिखाए गए हैं, तो अभी तक चलाया जा रहा है। और इसका प्रोजेक्ट जो है, रात से ही मेहनत चालू हो जाती है। रात को दूध खौलाया जाता है और छत पे रखा जाता है। जो ओस की बूंदें गिरती है उससे ये दूध ठंडा होता है। बड़े बड़े थाल में इसको लगा के, जाली लगा के इसको ढका जाता है और 5 बजे इसको भोर में उतार कर सुबह रबड़ी है, मलाई है, केसर, इलायची, पिस्ता मिलाकर इसको मथा जाता है।
कम से कम 2 घंटे मथने के बाद ये तैयार होता है।
पसंद करने वाली बात ये है कि ये इतना कम टाइम मिलता है, इसलिए लोग इसके लिए दीवानगी बहुत ज़्यादा रहती है। मिलना इसे 3 महीना है, जिसका वेट करते हैं लोग 9 महीने तक, और आता ही इसका आप देख सकते हैं अगल बगल सारे लोगों का कि मतलब इसके प्रति क्या रुचि है। और ये ठंडी में का सबसे बेस्ट ऑफ बेस्ट ये आइटम है हमारे बनारस का और सबसे फेमस भी।
આખા શહેરમાં લોકોને મલૈયાની મજા માણતા જોઈ શકાય છે. સ્થાનિકોના મતે આ વારાણસીનું ગૌરવ છે.
ये दूध से बनती है, ये खाली जाड़े में ही होती है। ओस में रात में दूध रखा जाता है, सवेरे इसको फेंट के बनाया जाता है। लोग बनाते हैं मलाई मक्खन वक्खन डाल के, काफ़ी अच्छा होता है।
क्या क्या मिला होता है केसर के आइटम,
दूध होता है, केसर होता है, मलाई होती है और मक्खन होता है।
ये बनारस में जो सर्दी के मौसम में ही मिलता है, और अभी सुबह के टाइम खाएंगे तो और इसका ताज़ा ताज़ा तरु हो जाएगा शरीर।
इसमें जो चीज मिला रहता है सर्दी में,
केसर रहता है, दूध रहता है, शक्कर रहता है, इलायची रहता है, इसमें बहुत सारी चीज़ें रहती है जो कि गर्मी के सीजन, जाड़े के सीजन में ही मिलेगा, गर्मी में नहीं मिलेगा। ये ये बनारस की शान है।
बनारस की शान कही जाती है।
શહેરના લોકોમાં મલૈયો દૂધનો ક્રેઝ પણ બહુ જોવા મળે છે. તો મલૈયો કાઢ્યા પછી વાસણમાં રહેલું કેસર સ્વાદવાળું મીઠું દૂધ પણ શિયાળાની ઋતુમાં વારાણસીના લોકોમાં એક ખાસ વાનગી છે. Bureau report, Praveg TV. તો કાશ્મીરમાં શિયાળાના સૌથી કઠિન સમયગાળાને ચિલ્લાઈ કલાન તરીકે ઓળખવામાં આવે છે. 40 દિવસના આ સમયગાળામાં કાશ્મીરમાં સૌથી ખરાબ હવામાન નોંધાય છે, જેની શરૂઆત ગુરુવારથી થઈ છે. તો શરૂઆતમાં જ ઘણા સ્થળોએ તાપમાનનો પારો 0 ડિગ્રીની નીચે નોંધાયો છે. કાશ્મીરમાં શિયાળાના સૌથી કઠિન સમયગાળાને ચિલ્લા એ કલાન તરીકે ઓળખવામાં આવે છે. 40 દિવસના આ સમયગાળામાં કાશ્મીરમાં સૌથી ખરાબ હવામાન નોંધાય છે, જેની શરૂઆત ગુરુવારે થઈ. શરૂઆતમાં જ ઘણા સ્થળોએ તાપમાનનો પારો 0 ડિગ્રીથી નીચે નોંધાયો. શ્રીનગર શહેરમાં બુધવારે રાત્રે -4.3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું.
ठंड जो है लगभग 2018, 19, 2020 में काफ़ी ज़्यादा ठंड रहा है। बीच बीच में कुछ एक के दिनों के लिए -7, -8 तक भी गया है। तो अभी इस साल का जहाँ तक कंडीशन है, अभी फ़िलहाल लगभग एंडिंग दिसंबर तक कोई मेजर स्पेल फ़िलहाल नहीं है और टेम्परेचर ऑन एन एवरेज 5.4 तक अभी दिसंबर के महीने में गया है। कमिंग डेज में भी -4, -5, -6 तक जा सकता है। 23 के आसपास एक फीबल WD है, जिसके कारण जो है थोड़ी सी क्लाउडीनेस हो सकती है, तो थोड़ा सा राहत मिलेगा लोगों को।
તાપમાનમાં ઘટાડાથી ઘણા જળાશયો પણ થીજી ગયા છે. કેટલાક વિસ્તારોમાં પાણી પુરવઠાની પાઇપો પણ થીજી ગઈ છે. તીવ્ર ઠંડીના કારણે લોકો ઠંડીથી રક્ષણ મેળવવા માટે ગરમ કપડાના વધારાના લેયર પહેરી રહ્યા છે. કાશ્મીરના ઘણા વિસ્તારોમાં વીજળીનો પુરવઠો અનિયમિત હોવાથી લોકોએ ઠંડી સામે રક્ષણ મેળવવા માટે કાંગરીનો ઉપયોગ કરી રહ્યા છે.
हमें एक महीने से यहाँ कभी -5, कभी 4, कभी 3, तो पहले से ही हम ठंड से यहाँ पूरे परेशान हैं। और आज जैसे कि चिल्ले कलान स्टार्ट हुआ है तो अब और माइनस बढ़ेगा। पानी जैसे नलके जम जाते हैं, अगर टैंकियों में पानी है वो जम जाता है, हमें बहुत सारी मुश्किलों का सामना अब करना पड़ेगा। हर विंटर में हम ये कोशिश करते हैं कि फेरन आप ना पहने, लेकिन ऐसी ठंड पड़ती है कि फेरन हमको पहनना ही पड़ता है। दूसरा उससे बड़ा है कांगड़ी। ये कांगड़ी जो मैं हाथ में पकड़े हूँ, इसी से हम गर्मी करते हैं।
ચિલ્લા એક કલાન આ સમયગાળા દરમિયાન હિમવર્ષાની શક્યતા સૌથી વધુ અને મહત્તમ હોય છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં, ખાસ કરીને ઊંચા પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થાય છે. સ્થાનિક લોકો વાયરલ ફ્લૂ, ઉધરસ અને શરદી જેવી સામાન્ય બીમારીઓથી બચવા ઘરની અંદર વધુ સમય વિતાવે છે.
बहुत सारे दिक्कत उठाने पड़ते हैं, हाथ पूरे जम जाते हैं, बहुत सर्दियाँ काम वाम भी कम होते हैं इसमें। ठंड में मैडम ये आग लगे हुए हैं, आग जला रहे हैं, इसको हाथ गर्म करना पड़ता है, घर में कांगड़ियाँ रखना पड़ते हैं।
इलेक्ट्रिसिटी ने सबसे असर जो किया वो टूरिस्ट्स पे किया, इवन हमारे काम पे भी असर हो रहा है, इवन शॉपकीपर्स भी परेशान हैं।
ચિલ્લા એક કલાન 31 જાન્યુઆરીએ સમાપ્ત થશે. ત્યારબાદ પણ જમ્મુ કાશ્મીરમાં કાતિલ ઠંડીનો દોર શરૂ રહેશે, જેમાં 31 જાન્યુઆરી બાદના 20 દિવસના સમયગાળાને ચિલ્લા એ ખુર્દ કહેવામાં આવે છે, જ્યારે બીજા 10 દિવસના સમયગાળાને ચિલ્લા એ બચ્ચા એટલે કે બેબી કોલ્ડ કહેવામાં આવે છે. Bureau report, Praveg TV. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.